આગામી 6 એપ્રિલ રવિવારે ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી ખાતે પીએચડી પ્રવેશ પરીક્ષાનું આયોજન કરાયું છે, જેમાં 400થી વધુ ઉમેદવારો પરીક્ષા આપશે. આ અંગે વિગત આપતા કચ્છ યુનિવર્સિટીના પ્રોફેસર ગૌરવ ચૌહાણે જણાવ્યું હતું કે કચ્છ યુનિવર્સિટી દ્વારા લેવાનાર પીએચડી પ્રવેશ પરીક્ષા માટે દેશભરમાંથી કુલ 628 ઉમેદવારો આવેદન રજૂ કર્યા હતા, જે પૈકી 401 ઉમેદવારો આગામી 6 એપ્રિલના પીએચડીની પ્રવેશ પરીક્ષા આપશે. નેટ, જી સેટ જેવી પરીક્ષાઓ પાસ કરનાર માસ્ટર્સ ડિગ્રી ધારકોને પ્રવેશ પરીક્ષા આપવાની રહેતી નથી. રવિવારે 20 જેટલા જુદા જુદા વિષયો આધારિત 100 ગુણની પરીક્ષા લેવાશે. કચ્છ યુનિવર્સિટીના બ્લોક ખાતે સીસીટીવી કેમેરા સહિત ચુસ્ત સુરક્ષા બંદોબસ્ત સાથે પ્રવેશ પરીક્ષા લેવાશે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું.
પીએચડી એન્ટ્રન્સ ટેસ્ટ 2025 કચ્છ યુનિવર્સિટી દ્વારા એપ્રિલ 6, 2025 એટલે કે રવિવારના યોજનારી છે, 11થી 1 વાગ્યા સુધી. અને આ પરીક્ષા જે છે એની અંદર આપણે પીએચડી પ્રોગ્રામની ઓવરઓલ વાત કરીએ તો કુલ આપણી પાસે 625થી વધારે એપ્લિકેશન્સ આવી હતી અને એની અંદર જે વિદ્યાર્થીઓએ નેટ, ગેટ કે એવી એક્ઝામ પાસ કરી હોય એ વિદ્યાર્થીઓને પરીક્ષામાંથી મુક્તિ મળે અને જે વિદ્યાર્થીઓ નેટ, જીસેટ ને એવી એક્ઝામ પાસ ન હોય અને પીએચડી કરવા માંગતા હોય એ લોકોને માસ્ટર્સ ડિગ્રી પછી પીએચડીની એન્ટ્રન્સ પરીક્ષા આપવી પડે. તો આપણું જે નોટિફિકેશનમાં એડવર્ટાઇઝમેન્ટના અગેન્સ્ટ આપણે અહીંયા કને અત્યારે 628 જેટલા ફોર્મ આવેલા, જેમાંથી 225 જેટલા વિદ્યાર્થીઓ એવા હતા કે જે લોકો નેટ, જીસેટ એવી નેશનલ અને સ્ટેટ લેવલની એક્ઝામ પાસ કરી તેને મુક્તિ મળી છે. અને રવિવારના એપ્રિલ 6ના અત્યારે આશરે 401 જણા વિદ્યાર્થીઓ છે જે કુલ 20 ડિફરન્ટ સબ્જેક્ટની અંદર પરીક્ષા આપવાના છે. અને ખુશીની વાત એ છે કે ફક્ત કચ્છ અને ગુજરાત જ નહીં પણ આખા ભારતભરમાંથી એપ્લિકેશન આવી છે. એ દર્શાવે છે કે યુનિવર્સિટીનું જે પ્રતિનિધિત્વ છે, આપણું જે નામ છે એ ધીમે ધીમે આજે 20 વર્ષ જેવાથી ઉપર થઈ ગયા છે યુનિવર્સિટીને અને ભારતભરમાં આજે જ્યારે નામ બોલતું હોય ત્યારે જ લોકો અહીંયા આવીને પીએચડી કરવા માંગે. પીએચડીના જે પરીક્ષાની વ્યવસ્થા આપણે કચ્છ યુનિવર્સિટીના ડી બ્લોક ખાતે રાખવામાં આવી છે. 400 જેટલા વિદ્યાર્થીઓ 20 વિષયમાં પરીક્ષા આપશે અને પરીક્ષાના વિદ્યાર્થીઓને અનુરોધ કરવામાં આવ્યો છે કે એ લોકો સવારે 10 વાગે પહેલાં સેન્ટર ઉપર આવી જાય અને એનું પ્રોપર ચેકિંગ કરી, એની બધી આઈડી કાર્ડને પ્રોપર ચેકિંગ કરીને આપણે જે પણ પરીક્ષાના જે નિયમ છે, જીસેટ અને નેટ જેવા નિયમ છે એ પાળી અને સીસીટીવીના ઓબ્ઝર્વેશનમાં જ આ પરીક્ષા લેવામાં આવશે. અને પરીક્ષા જે છે એ કુલ 100 માર્કની હશે, એમસીક્યુ હશે ને 50% રિસર્ચ મેથોડોલોજી હશે પેપર 1 અને પેપર 2 50% એ લોકોનું સબ્જેક્ટ સ્પેસિફિક હશે.